નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો live108news Gujarati. તો જોઈએ આજના મહત્વના સમાચાર મહેસાણાથી અમારા બ્યુરો ચીફ અર્જુનજી ઠાકોર સાથે. મહેસાણાથી પાલોદરમાં શ્રી જોગણી માતાજીના ધામે વિશાળ જનમેદની સાથે પદયાત્રા જવાના આયોજન માટેની બેઠક યોજાઈ. મહેસાણા ધોબીઘાટ સમર્પણ ચોક ખાતે આગામી તારીખ 17/3/2024 રવિવારે સવારે 8 કલાકે પરાટાવરથી જંગી માઈ ભક્તો સાથે પગપાળા સંઘ પાલોદર ગામની પાવન પવિત્ર ધરા પર બિરાજમાન મા શ્રી જોગણી માતાજીના નિજધામે પહોંચશે. આ સંઘમાં મહેસાણા શહેરના તમામ ઠાકોરપરા વિસ્તારના તથા અનેક ગામોના આદરણીય વડીલ સ્ત્રીઓ તથા વાલા ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં જોડાશે. આ પગપાળા સંઘ ડીજેના તાલે માતાજીના ગુણગાન સાથે બોલ મારી જોગણી જય જય જોગણીના ગગનચુંબી જયઘોષ સાથે અંબાજીપરા ચોકથી નીકળી ધોબી ઘાટ થઈ આઝાદ ચોક, ફુવારા, ગોપીનાળા, મકપુરા, રામોસણા થઈ પાલોદરમાં શ્રી જોગણી માતાજીના નિજધામે પહોંચશે અને મા નિજ મંદિરે ધજા ચડાવશે. આ પગપાળા સંઘના માર્ગમાં અનેક જગ્યાએ ભક્તો દ્વારા માની ધજાનું સ્વાગત કરવામાં આવશે. પાલોદર બિરાજમાન 64 શ્રી જોગણી માતાજીના પાવન પવિત્ર ધામે ધજા ચડાવી માના દર્શન કરી સૌ કોઈ આયોજકોમાં 64 શ્રી જોગણી માતાજીનું ભવ્યાતિ ભવ્ય વિશાળ મંદિર નિર્માણ કરવાનો નિર્ણય કરશે અને માના આશીર્વાદ મેળવશે. આ 64 મહાશક્તિ મંદિર સંસ્થામાં ક્ષત્રિય ઠાકોર સમાજની આસ્થા, વિશ્વાસ અને પોતાની આરાધના તમામ કુળદેવોની સ્થાપનાઓ કરવામાં આવશે. આ મંદિર સંસ્થાના માધ્યમથી ઠાકોર સમાજના લોકોને વિવિધ ક્ષેત્રે સહયોગી બની શકે તે માટેની ચોક્કસ વ્યવસ્થા આધીન સંસ્થાઓ ઊભી કરવામાં આવશે, જેવી કે શિક્ષણ સંકુલ સાથે છાત્રાલય, હોસ્પિટલ, બ્લડ બેંક, સરકારી નોકરીઓ માટેનું ફ્રી ભરતી તાલીમ સેન્ટર તથા લાઇબ્રેરી, ક્રેડિટ સોસાયટી, ધર્મશાળા. આ સંસ્થાઓ દ્વારા સમાજના બાળકોને સારું ઉચ્ચ ગુણવત્તાવાળું શિક્ષણ, શિક્ષણવિદ તજજ્ઞો દ્વારા યોગ્ય માર્ગદર્શન, આર્થિક મંદ હોશિયાર વિદ્યાર્થીઓને સરકારી તરીકે સંસ્થા દ્વારા આર્થિક સહયોગ અને સમાજ રચના કરી સમાજના લોકો સુખ, શાંતિ, સલામતી, ગૌરવ, ગરિમા અને અસ્મિતા જળવાઈ રહે તેવા ચોક્કસ પગલાં ભરવા, ધંધા રોજગારમાં એકબીજાને સહયોગી બનવું, બેંક દ્વારા બચત અને ધિરાણની વ્યવસ્થા ઊભી કરવી વગેરે પ્રકારના સમાજ ઉત્થાન અને વિકાસ માટેના કામો કરવામાં આવશે. આ તમામ આયોજન ગુજરાત ઠાકોર સમાજ દ્વારા કરવામાં આવશે, જેમાં સમાજના દરેક સમાજ પ્રેમી, ધર્મપ્રેમી જનતા સાથ સહકાર આપે અને અપાવી આ પગપાળા સંઘમાં જોડાય તેવી નમ્ર અપીલ કરવા સાથે જાહેર આમંત્રણ પાઠવ્યું હતું. Bureau report, live108news Gujarat, Ramesh Satya.